ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે અક્ષરપાર્ક સોસાયટી અને નિશાળ પાસે ખાંચામાં ભરત ઉર્ફે ગીંગો હિંમતભાઈ સોલંકી નામના ઈસમે નામના ઈસમે પોતાના ઘરની અંદર ફળિયામાં દારૂનો જથ્થો રાખેલ હોય, તે દરમિયાન બાતમી આધારે રેડ કરતા વિદેશી દારૂની બોટલ નાની પચીસ નંગ બોટલ, જેની કિંમત અગિયાર હજાર આઠસો ને પંચોતેરના મુદ્દામાલને કબજે લઈને ધોરણસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.